અમદાવાદના પૂર્વ તેમજ મધ્ય ઝોનમાં પ્રદૂષિત પાણી આવે છે, તેના કારણે લોકો બીમાર પડી રહ્યા છે તેવી એક રજૂઆત કરી હતી. અને મધ્ય ઝોનમાં જે કામ નથી થતા તો પણ બિલો મંજૂર થાય છે તે બાબતે આપણે રજૂઆત કરી છે.
આજે સામાન્ય વોર્ડમાં મારે ઘણી બધી ચર્ચા કરવાની હતી. આજે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તાર, એટલે પૂર્વ વિસ્તારમાં કુલ 4 ઝોન આવે છે અને 30 વોર્ડ આવે છે અને એમાં મધ્ય ઝોનની અંદર 6 વોર્ડ આવે છે. એમાં વોટર પોલ્યુશનની એટલી બધી ફરિયાદ છે કે જેમાં ઝાડા ઉલટીના મોટાભાગના કેસો આવતા હોય છે, જોન્ડિસ થતું હોય છે. આજે આટલા કરોડો રૂપિયાનું પેમેન્ટ મંડળીઓના નામે ચૂકવવામાં આવે છે. જે રીતે હું ખાલી જમાલપુર વોર્ડની વાત કરું, અત્યારે મધ્ય ઝોનની અંદર 6 વોર્ડ આવે છે, જેમાં ખાડિયા, દરિયાપુર, શાહપુર, શાહીબાગ, અસારવા અને જમાલપુર. આમાં તમે જુઓ કે 5 વર્ષમાં જે મેં બજેટ સત્રમાં માહિતી માંગી, એમાં 37 કરોડ રૂપિયાની માતબર રકમ ચૂકવવામાં આવી મંડળીઓને. એમાં 15થી 25 25 મંડળીઓ ગેરરીતે ચલાવવામાં આવે છે. આમાં આપને હું કહું કે 24-25ની હું વાત કરું તો દરેક વર્ષમાં ખાડિયા વોર્ડમાં 1 કરોડ 13 લાખ રૂપિયા, દરિયાપુર રોડમાં 80 લાખ, બીજું શાહપુરમાં 67 લાખ, શાહીબાગમાં 1 કરોડ અને અસારવામાં 98 લાખ અને જ્યારે જમાલપુર વિસ્તાર એવો છે, જમાલપુર વિસ્તારની અંદર 9 કરોડ અને 43 લાખની માતબર રકમ મંડળીઓને ચૂકવવામાં આવી છે. આમાં મસ્ત મોટું ભ્રષ્ટાચાર થયું છે. આટલી માતબર રકમ ચૂકવવામાં આવતી હોય અને જો વોટર પોલ્યુશનનો ઉકેલ ના આવતો હોય તો ખૂબ શરમજનક બાબત છે. અધિકારી અને મંડળીઓ અને કોન્ટ્રાક્ટર જોડે મિલીભગતથી આ મસ્ત મોટું કૌભાંડ આચરવામાં આવે છે. આવી જ રીતે આજે મારે બીજી બી પણ વાત કરવી હતી, જેમ કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત હેઠળ ટોયલેટોમાં 30 લાખ રૂપિયા જમાલપુરમાં વાપરવામાં આવ્યા. એક જ જગ્યાના ત્રણ ત્રણ બિલ બનાવવામાં આવ્યા. આવી જ રીતે એક સ્થળ, અત્યારે મારે હું નામ નથી લેવા માંગતો, પણ એક સ્થળના ચાર બિલ બનાવવામાં આવ્યા, જેમાં હું આપને કહું કે 73D હેઠળ, 73D હેઠળ બે બિલ બનાવ એક કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો, જે અનંતા શિવ કરીને એ કોન્ટ્રાક્ટર છે, એને 73D હેઠળ એક બિલ બનાવવામાં આવ્યું. બીજું એને પીઆઈયુ અંતર્ગત બિલ બનાવવામાં આવ્યું અને એણે એક રૂપિયાનું કામ કર્યું નથી. જીપીઓ ખાતેનું હું વાત કરું, જીપીઓ ખાતે પહેલાં માળે આ કામ કરવાનું હતું. બીજું તમને હું વાત કરું કે આ બાબતે
દર વર્ષે દર મહિને એક જે બોર્ડ મળે છે એ બોર્ડ મળ્યું હતું, જેમાં પ્રાથમિક પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ. અમદાવાદ શહેરના નાગરિકોના પ્રાથમિક પ્રશ્નોની ચર્ચા કરીને કઈ રીતે એમના નિરાકરણ આવે એ ચર્ચા થવી જોઈએ. ઝીરો અવર્સ વિપક્ષનો હોય છે, એની જગ્યા સત્તાધીશે બેઠેલા ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરોએ ફક્ત એમના નેતાઓના વખાણ કરે, મેયરના વખાણ કરે, એમના પાર્ટીના જે સત્તા સ્થાને બેઠા છે એમના વખાણ કરે. અમારી રજૂઆત એ હતી કે તમે જ્યારે વાત કરી રહ્યા છો સૌનું સાથ અને સૌનું વિકાસ, તો સારી વાત છે, પરંતુ રમજાન મહિના હોવા છતાં, એક મહિના અગાઉ મિટિંગો લેવા છતાં, કોઈ પણ અગમચેતીના પગલાં રૂપે રજૂઆત કરવા છતાં સમગ્ર અમદાવાદ શહેરની અંદર માયોટીસ વિસ્તારની અંદર વધારાનું પાણી મળતો નથી. બીજી વાત, 2 કલાકનું જે પાણી મળે છે એમાં પણ 1 કલાક આવે છે અને 1 કલાકમાં પણ અડધો કલાક પાણી પોલ્યુટેડ આવે છે. જે પ્રમાણે આ પાણી છે તો લોકો કઈ રીતે ધાર્મિક તહેવારો હોય, આટલું ગંભીરતા છે જ નહીં ભારતીય જનતા પાર્ટીમાં. જ્યારે આ રજૂઆતો અમે કરતા હતા તો મેયરશ્રીએ આ બાબતને લઈને તાત્કાલિક બોર્ડને સમેટી લીધું, એ યોગ્ય ના કહેવાય. અમારી રજૂઆત એ જ છે કે સમગ્ર અમદાવાદ શહેરની અંદર પોલ્યુશનયુક્ત પાણી છે એનું નિરાકરણ આવે.
નોંધાયું છે કે હજુ પણ શહેરમાં પ્રદૂષિત પાણી છે તે મળી રહ્યું છે. તેને લઈને પાણીની જે ગંદી બોટલો છે, જે પ્રદૂષિત બોટલો તે પણ બતાવવામાં આવી છે. બાળકો પણ બીમાર પડી રહ્યા છે કે મૃત્યુ પણ થયું તે પ્રકારના સીધા આરોપો થઈ રહ્યા છે વિપક્ષના.
આજે સામાન્ય સભાની અંદર જે વિપક્ષે જે હોબાળો કર્યાની વાત છે, એમાં એવું છે કે જે ચાલીઓ છે, મધ્ય ઝોનની અંદર ચાલીઓ આવેલી છે, એની અંદર લગભગ બબે ત્રણ ત્રણ ફૂટની ચાલવાની કેડીઓ જેટલા જ રોડ છે. ત્યાં ગાડી ગટર લાઈનો જે છે, અંદર ગટર લાઈન, પાણીની લાઈન બધી એટલાની અંદર 3 ફૂટની ગલીઓમાં જ નાખવામાં આવેલી છે ચાલીઓમાં. ત્યાં ગાડી વારંવાર ગટર લાઈનોના પ્રોબ્લેમના હિસાબે જે નાની રોડ છે એના હિસાબે વારંવાર ડ્રેનેજ ઉભરાવાના પ્રોબ્લેમો થતા હોય છે અને એ પીવાનું પાણી હોય છે એની અંદર મિક્સ થતું હોય છે. ચાલીઓની અંદર જે જવાની જગ્યા નથી ત્યાં રોડ નવી ગટર લાઈન નાખવી છે આપણે. હમણાં ટેન્ડરો પણ નવા કર્યા છે, મધ્ય ઝોનના ટેન્ડરો પણ આવી ગયા છે, નવી લાઈન ગટર લાઈન પણ નાખીએ છીએ. અને આજે આખા અમદાવાદની અંદર 1600 MLD કરતાં પણ વધારે નર્મદાનું સરફેસ વોટર આપણે આખા અમદાવાદને પૂરું પાડીએ છીએ. ફક્ત મધ્ય ઝોનની અમુક જે ચાલીઓ છે એ ચાલીઓમાં જ્યાં ગાડી જવા આવવાની જગ્યા નથી અને જે ગટર લાઇનના પ્રોબ્લેમ છે ત્યાં ગાડી કદાચ આવી શક્યતાઓ છે કે ત્યાં કદાચ પોલ્યુટેડ વોટર આવ્યું હોય તો એ માનવા જોગ છે. ત્યાં ગાડી આપણે જ્યારે આવે એના બીજા જ દિવસે એ ફરિયાદનો નિકાલ બી થઈ જતો હોય છે, કારણ કે ડ્રેનેજ ભરાઈ હોય એટલે પાણીના કનેક્શનને બધા જોડે જોડે હોય, નાની રસ્તો છે 3 ફૂટનો એટલે એના હિસાબે કદાચ થયું હોય તો બીજા દિવસે ડ્રેનેજનો જે ચોકઅપ થઈ હોય એનો નિકાલ થયો હોય એટલે બીજા દિવસે પાણી પણ ત્યાં ચોખ્ખું થઈ જતું હોય છે. એટલે જે વાત કરે છે કે કાયમ માટે આવે છે એ વાત સદંતર કોંગ્રેસની ખોટી છે. અને જે વાત કરે છે કે આ ગંદા પાણીથી બાળકનું મૃત્યુ થયું, તો ગંદા પાણીથી મૃત્યુ થયું હોય એવો આપણને એવિડન્સ એ આપે. એ ખોટી વાહિયાત વાતો કરે છે કોંગ્રેસ, ક્યાંય એવું બન્યું નથી. ખાલી ફક્ત આક્ષેપો બોર્ડમાં કરવા માટે જ, એ આક્ષેપો કરવા માટે જ એમણે આ તરકટ કર્યું હતું.